હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બટેટાનું છીણ. તો બટેટાનું છીણ પણ કહેવાય છે અને bateta nu khaman અમુક જગ્યાએ કહેવાય અને બટેટાની આ કાતરી પણ કહેવાય છે. એકવાર બનાવી તમે આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. તો એના માટે મેં અહીંયા બે કિલો બટેટા લીધા છે અને બટેટા મોટા લેવાના, તો એનું છીણ છે એકદમ મોટું થશે. જ્યારે તમે આ તળશો તો એકદમ સારું દેખાશે. તો મોટા બટેટા લેવાના. બટેટાને આપણે પહેલાં એની છાલ ઉતારી લેશું અને બટેટાને આપણે પાણીમાં નાખી દઈશું. તો આ રીતે બધા જ બટેટાની છાલ ઉતારી આપણે એને પાણીમાં નાખી દઈશું. તો તમારે પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો જેટલું તમારા ઘરમાં છીણની જરૂર હોય એ રીતે તમારે બટેટા લેવાના. બટેટાને પાણીમાં ડૂબે એ રીતે રાખવાના. તો આ રીતે હું બધા જ બટેટાની મેં છાલ ઉતારી લીધી છે. હવે આપણે આ બટેટાને ખમણી લેશું. તો એના માટે મેં મોટા કાણાવાળી ખમણી લીધી છે. તો બટેટાનું છીણ જો તમે નાના કાણાવાળાથી કરશો તો એ એકદમ સારું નહીં બને, એટલે તમારે એકદમ જે મોટા કાણાવાળી ખમણી આવે એ લેવાની અને એનું છીણ બનાવવાનું. અને તમે જે જોઈ શકો છો એકદમ મોટું મોટું બનશે આ રીતે. તો આ રીતે હું ખમણ બનાવતી જઈશ અને બાજુમાં પાણી ભરેલું મોટું વાસણ રાખવાનું, આપણે એમાં નાખતા જઈશું. અને ખમણમાં બટેટું તમારે એકદમ આગળથી પાછળ આખું જ લેવાનું, તો એકદમ લાંબુ આવું ખમણ બનશે, તમે જોઈ શકો છો. અને એકદમ ધ્યાન રાખીને તમારે ખમણવાનું, નહીંતર આ તમને તરત જ વાગી જાય છે. એટલે બધા જ બટેટા ખમણાઈ જાય પછી આપણે એને પાણીમાં નાખી ત્રણથી ચાર પાણીથી સારી રીતે ધોઈ લેવાનું. જ્યાં સુધી બધો સ્ટાર્ચ નીકળે ત્યાં સુધી આપણે એને ધોઈ લેશું અને પછી આપણે એને પાણીમાં જ બોળીને રાખીશું. ત્યાં સુધીમાં અહીંયા મેં બે લીટર પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખી દઈશું અને પાણીને ગરમ થવા દઈશું. તો પાણી એકવાર ગરમ થઈ જાય, ઉકળવાની તૈયારી હોય ત્યારે આપણે જે ખમણ પાણીમાં રાખ્યું છે છીણ, એને આપણે નિતારી અને આ પાણીમાં નાખી દઈશું. તો આ રીતે ડૂબે એટલું તમારે છીણ એમાંથી નાખવાનું. તો લગભગ બેથી ત્રણ ઘાણ થશે, કારણ કે મેં અહીંયા બે કિલો બટેટા લીધા છે. તમે જો પાંચ કિલો લેશો તો મોટું વાસણ લઈને પણ તમે બાફી શકો છો. મેં નાનું વાસણ લીધું છે એટલે એ પ્રમાણમાં લઈ રહી છું. અને આપણે છીણને પાંચ મિનિટ માટે બાફી લેશું. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખવાનું અને આ રીતે પછી એકથી બે વાર ચેક કરવાનું. આ રીતે મિક્સ કરી અને આપણે એને સારી રીતે થવા દેશું. તો એકથી બે વાર વચ્ચે આપણે હલાવી લેશું તો તળિયે ચોટે નહીં.
તો આપણે હાઈ ફ્લેમ પર પાંચ મિનિટ માટે થવા દેવાની છે અને એકથી બે વાર ચેક કરી લેવાનું. છીણ છે એ બહુ વધારે બફાઈ ન જાય અને કાચી પણ ન રહે એ ધ્યાન રાખવાનું. એટલે તમારે હાથમાં લઈ તોડી લેવાનું. જો એકદમ ઇઝીલી તૂટી જતું હોય તો એ થઈ ગયું છે અને કાચું રહેશે તો બટેટાની આ જે છીણ છે એ સુકાઈ જાય પછી તમે તળશો તો કાળી થઈ જશે, એટલે એ ધ્યાન રાખવાનું. તો એને અધકચરું, બહુ વધારે પણ નહીં બાફવાનું, બહુ કાચું પણ નહીં રાખવાનું, એવું રાખવાનું અને બાફી લેવાનું. અને જો તમારું છીણ કાળું થઈ જતું હોય તો તમારે એમાં એક નાનો ટુકડો ફટકડીનો નાખી દેવાનો. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, છીણ સારી રીતે થઈ ગયું છે, મેં ચેક કરી લીધું છે. હવે આપણે બધી છીણને કાઢી લેશું એક પ્લેટમાં અને આ રીતે કોઈ પણ પ્લાસ્ટિક પર કે કપડાં પર તમારે આ રીતે અલગ અલગ એને સૂકવી દેવાની. તો આ રીતે હાથથી અલગ કરતું જવાનું ને આ રીતે તમારે ચમચા કે ઝારાની મદદથી અલગ પાડતું જવાનું. તો આ રીતે બધી જ છીણ છે છૂટી કરી અને સૂકવી લેશું અને આપણે એને થોડા કલાક માટે ફેનમાં સૂકવીશું, ત્રણથી ચાર કલાક માટે. પછી જ્યારે તડકો નીકળે ત્યારે તમારે તડકામાં સૂકવી દેવાની અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને સુકાવા દેવાની. તો લગભગ એક દિવસમાં સુકાઈ જાય છે. સુકાઈ જાય એટલે આપણે એને ગરમ તેલમાં તળી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ અને એકદમ સારી બની છે. તો ફટકડી વગર મેં બનાવી છે તો પણ એકદમ વ્હાઈટ અને એકદમ સારી બની છે. તમે આ રીતે તળી અને પંદરથી વીસ દિવસ માટે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. અને પૂરા વરસ માટે છીણ એકવાર સુકાઈ જાય એટલે ડબ્બામાં ભરી તમે આખું વરસ માટે એને સ્ટોર કરી જ્યારે જોવે ત્યારે તમે એને તળીને ખાઈ શકો છો. અને જ્યારે તમે ખાઓ ત્યારે એના ઉપર લાલ મરચું છાંટવાનું, તો મીઠું હોય જ છે અંદર, લાલ મરચું છાંટવાનું, છોકરા માટે ચાટ મસાલો છાંટવાનો. તો તમે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને બટેટાના છીણની રેસિપી કેવી લાગી. અને જો તમને આ રેસિપી ગમી હોય તો તમે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.